શીતલા માતાજીના મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરાયું. શ્રાવણ વદ સાતમ નિમિત્તે માંડવી શીતલા માતાજીના મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરાયું છે. બહોળી સંખ્યામાં માંડવી તાલુકા શહેરના ભાવિકોએ શીતલા માતાજીના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
મારું નામ નીતિન શશિકાંત સાયલ, એ શીતલા મંદિરનો મેનેજિંગ ટ્રસ્ટી ને અમારા સાથે જે જે ભાઈઓ છે એ અમારા ટ્રસ્ટીગણ ને નામાઈ ભાઈઓ છે. હવે સૌથી પ્રથમ જય શીતલામાં બધાને. હવે આ જે છે સાતમ આઠમનો મેળો ભરાય છે. સાતમનો મેળો દર વખતે આવી રીતના જે ચૈત્ર વદ તેરસના જે મેળો ભરાય છે એવી રીતનો શ્રાવણ વદ સાતમનો મેળો ભરાય છે. હવે આ મેળો જે ભરાય છે આવી રીતના જે જે જેમ ચૈત્રમાં ચૈત્ર મહિનામાં જે માતાજીનું આમ ટાઢું થાય છે, બધું થાય છે, એ રીતના કરે છે બધા ને એવી રીતના જ સાતમના કરે છે. એવી રીતના દર વખતે દર વર્ષે આમ શીતલા માતાજીનો આવી રીતનો મેળો ભરાય છે ને આવી રીતનો અહીંયા વનભોજન ને બધા આવીને કરે છે ને બહુ આનંદ લે છે. બધા અઢારે અઢાર વર્ણના અહીંયા દર્શન કરવા આવે છે.
મારું નામ આપું તો હું સંજય મનુભાઈ જોશી અને માંડવીનો રહેવાસી. આજ રોજ જ્યારે આપણે મા શીતલાના પટાંગણમાં ભેગા થયા છીએ તો સૌ શીતલાના ભક્ત પ્રેમીઓને શીતલા સાતમના ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આનો જે મહિમા કહીએ આપણે શીતલામાનો, જા દેવી સર્વભૂતેષુ શીતલા રૂપેણ સંસ્થિતં નમતસ્યૈ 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 નમો નમઃ. કે અઢાર વર્ણના લોકો આ માતાજીને નમે છે, પગપાળા આવે છે માતાજી પાસે અને એની સુખા માનતા પણ રાખે છે. અને આ જગતજનની જગદંબા છે, એક માતાજીનો સ્વરૂપ છે કે જે કંઈ આપણે પીડા હોય, રોગ હોય છે, રોગનાશીની જેને કહીએ ને આપણે દેવી, તો આ શીતલા માતા કહેવાય. કે ઘણીવાર નાના મોટા આવા રોગ થાય છે તો એ રોગની માનતા માની અને માતાજીને આપણે જો એકવાર આવીને નમીએ અને એનો જે ભોગ છે નૈવેદ્ય, આમ તો ઠાડો ચડે માતાજીને, થેપલા છે, પછી પૂરી આગલે દિવસે બનાવી આપણે છઠના અને સાતમના દિવસે આપણે બધા ફેમિલી સાથે માતાજીને નમો આવીએ પરિવારજનો અને માતાજી જગદંબાને પ્રાર્થના કરીએ કે હે માતાજી, કે આખા વિશ્વમાં રોગ પીડા હોય એનાથી બધાને તું મુક્ત કરજે, એવી આપણે સુખા માનતા માનીએ છીએ માતાજી પાસે. અને આ માંડવીમાં તો માને જ છે લોકો, પણ માંડવીના આજુબાજુના લોકો, માંડવી તાલુકાના લોકો, એનાથી આજુબાજુના શહેરના લોકો પણ આવી અને આ મેળાનો મહિમા જાળવે છે, દર્શન કરે છે, ઘરેથી ટાઢો લઈ આવે અને બધા ભેગા ફેમિલી સાથે શીતલા માતાજીને ભોગ ધરાવી નૈવેદ્ય અને એનો પ્રસાદ લે છે. અનેરો મહિમા છે. એના માટે આપના માધ્યમથી હું બધાને આ સંદેશો આપીશ કે આ આપણો ધર્મ છે, આપણો સત્ય સનાતન ધર્મ છે, તો એને નમવું જોઈએ. એ બહુ સારી વાત છે આપણા માટે અને આપણા નાના બાળકો માટે. આજે નાના બાળકોને ખ્યાલ નથી, તો એ જો આવશે તો એ પેઢી જાળવશે, ન તો હવે પછીની પેઢી બહુ તકલીફ પડશે આપણાને કે હવે શું કરવું આપણાને. તો જો આપણે આ પરંપરા જાળવશું તો આપણા પણ સંતાનો આ પરંપરાને જાળવશે. આપણી એક ધજા છે, આ આપણો સનાતન ધર્મ કહે છે. માતાજીને નમવું એ બહુ જ સારી વાત છે. અને એની સાથે જન્માષ્ટમી પણ આવે છે, તો એ જન્માષ્ટમી પણ આપણે બધા ભેગા સત્ય અઢાર વર્ણના લોકો ભેગા થઈ અને એને પણ ઉજવીએ છીએ. ખાસ બંને દિવસની સાતમ આઠમ અને એની સાથે નોમ દસમ માંડવીમાં મોટું મેળું થાય છે, રવાડી નીકળે છે, બાલ રવાડી અને મોટી રવાડી નીકળે છે. એની સાથે આપણે બધા બાલ ગોપાલને ફરાવી અને એની જાત્રા કરીએ છીએ, એનો મેળોનો આનંદ લઈએ. બધા જ ભાવ ભક્તિઓને જય શીતલા માતા આજના.